રાજકોટમાં પ્રાથમિક સુવિધાને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો છે. વોર્ડ નંબર 11ની અંબિકા ટાઉનશીપના લોકો દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો. રોડ રસ્તા, પીવાનું દૂષિત પાણી આવતું હોવાથી આ રોષ ઠાલવવામાં આવ્યો છે. અંબિકા ટાઉનશીપમાં 800થી વધુ એપાર્ટમેન્ટ આવેલા છે અને ટાઉનશીપના લોકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રાજકોટના વોર્ડ નંબર 11 અંબિકા ટાઉનશીપમાં સ્થાનિકો ભેગા થયા હતા અને ભારે વિરોધ નોંધાવ્યો હતો.
રાજકોટ કોર્પોરેશન દ્વારા સ્માર્ટ સિટીની માત્ર વાતો કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો અનેકવાર સામે આવ્યા છે. ત્યારે અત્યારે અંબિકા ટાઉનશીપમાં સ્થાનિકો જે છે તે અત્યારે એકઠા થયા છે અને વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે, કારણ કે જે પ્રાથમિક સુવિધાના અભાવના કારણે અત્યારે સ્થાનિકો જે છે તે વારંવાર કોર્પોરેશનને રજૂઆત કરતા હોય છે, છતાં પણ પ્રાથમિક સુવિધાનો અભાવ જે છે તે જોવા મળી રહ્યો છે. અહીંયા ઘણા લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે તમે સોસાયટીના લોકો ભેગા થયા છે, શું પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન પ્રાથમિક આરએમસીને લગતા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમ છે, સ્ટ્રીટ લાઇટના અમારે પ્રોબ્લેમ છે. વારંવાર રજૂઆત કરવા છતાં ત્યાં મહિનામાં 15 દિવસ જ સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, બાકી સ્ટ્રીટ લાઇટ બંધ હોય છે. આરએમસીના પ્લોટમાં કચરો એટલો થઈ ગયો છે કે જેમાંથી ડેન્ગ્યુના વાયરસ અત્યારે અંબિકા ટાઉનશીપમાં બહુ ફેલાયેલા છે. છતાં પણ આરએમસી દ્વારા કોઈ પણ કાર્યવાહી અહીંયા કરવામાં આવતી નથી, દવાનો છંટકાવ કરવામાં આવતો નથી, રોડ રસ્તા કરવામાં આવતા નથી. હમણાં 6 મહિના પહેલાં જે રોડ રસ્તા બનેલા છે તેની હાલત અતિ ભયાનક ખરાબ હાલત થઈ ગયેલી છે. કોન્ટ્રાક્ટરને રિપેરિંગ કરવાનું વારંવાર કહેવા છતાં પણ કોઈ કોન્ટ્રાક્ટર રિપેરિંગ કરવા માટે આવતો નથી. બહુ જ હાલત ખરાબ છે અમારી.
આપ શું કહેશો, શું શું પ્રશ્ન અહીંયા છે?
સર, રોડ થાય છે તો ગટરના પાઇપ, ગટરના ખાડા અંદર છે. રેડી કરપ્શનમાંથી નવરું થતું, થોડીક વાર પાણીની પાઇપલાઇન નાખે, થોડીક વાર ઇલેક્ટ્રિક લાઇન આવે, કોઈ એરટેલની લાઇન આવે છે. શું આજ કરી રાખવાનું? કરપ્શન જ કરી રાખવાનું? સરકારને કોઈ ધ્યાન જ નથી આપતું. આવી રીતે કેવી રીતે ચાલશે આ ભાજપ સરકાર?
આપ શું કહેશો બેન, શું પ્રશ્નો તમારા અહીંયા જોવા મળી રહ્યા છે રોડ રસ્તાને લઈને, શું કહેશો?
રોડ રસ્તાનો જ મેઇન પ્રશ્ન છે. અહીંયા આ રસ્તો છે ને કેટલા વર્ષથી, આ 5 વર્ષથી આમનામ ડામર રોડ જ નથી કર્યો અને બસ બધી અહીંથી જ નીકળે, ટેન્કર નીકળે અને આ રસ્તો ખાડા એવડા છે અને અમારે ફ્લેટની સામે એક ગેટ તો બંધ જ રાખવો પડે છે, ખોલી જ નથી શકાતો, એટલી ગંદકી. અને ડેન્ગ્યુના કેસ અમારા જીવરાજ એપાર્ટમેન્ટમાં, અમારે શ્રીવલ્લભ ટુમાં ડેન્ગ્યુના કેસ આવી ગયા.